નેવું વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી બળજબરીથી એક કરોડ પંદર લાખ પચાસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવાના ગુનામાં સાયબર ક્રાઇમ પોલીસે લખનઉ, કંબોડિયા ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતના નેવું વર્ષના સિનિયર સિટીઝનને પંદર દિવસ સુધી મુંબઈ પોલીસ, સીબીઆઈ અને ઈડીના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના તથા ઈડી લોગોવાળા બોગસ લેટર મોકલી ડિજિટલ અરેસ્ટ કરી બળજબરીથી રૂપિયા એક કરોડ પંદર લાખ પચાસ હજાર ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લીધા હોવાની ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાઈ હતી, જેમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ કેસની તપાસ કરી અગાઉ આરોપી રમેશકુમાર ચનાભાઈ કાતરિયા, ઉમેશભાઈ કરશનભાઈ ચિંચાળા, નરેશકુમાર હિંમતભાઈ સુરાણી, રાજેશભાઈ અર્જણભાઈ દિહોરા, ગૌરાંગભાઈ હરસુખભાઈ રાખોલિયાને તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ પકડી પાડ્યા હતા. તેઓ પાસેથી મોબાઈલ ફોન નંગ નવ, કિંમત રૂપિયા એક લાખ સત્યાસી હજાર, અલગ અલગ બેંક એકાઉન્ટના છેતાલીસ ડેબિટ કાર્ડ, અલગ અલગ બેંક એકાઉન્ટની ત્રેવીસ ચેકબુક, અલગ અલગ કંપનીના અઠ્યાવીસ સિમ કાર્ડ, રોકડા રૂપિયા નવ લાખ પચાસ હજાર તથા એક ફોર વ્હીલ ગાડી મળી કુલ રૂપિયા પંદર લાખ સાડત્રીસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરતા આ ગુનામાં આરોપી પાર્થ સંજયભાઈ ગોપાણી નાઓની મુખ્ય ભૂમિકા હોવાનું સામે આવતા પોલીસે તેની ધરપકડ કરી છે. આ પોલીસ તપાસ દરમિયાન પાર્થનું નામ ખુલતા તે ટૂંકા ગાળામાં એલઓસી ઇસ્યુ કરાવવામાં આવેલ અને કંબોડિયાથી નેપાળ ખાતે ગયો હતો. ત્યાં ચારેક માસ રોકાયો. ત્યારબાદ તારીખ ચૌદ પાંચ બે હજાર પચીસના રોજ નેપાળની બોર્ડર ક્રોસ કરી ભારત ખાતે આવ્યો હતો. ગઈકાલે ચૌધરી ચરણસિંહ ઇન્ટરનેશનલ એરપોર્ટ લખનઉ ખાતેથી બેંકોક જતો હતો. દરમિયાન લખનઉ એરપોર્ટ ખાતેથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઝડપી પાડ્યો છે. આ પકડાયેલ આરોપી પાર્થ સંજયભાઈ ગોપાણી નાઓ દુબઈ, કંબોડિયા અને નેપાળ ખાતે રહી અલગ અલગ ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ક્રાઇમના ગુના આચરી સાયબર ક્રાઇમના ફ્રોડના રૂપિયા અગાઉ પકડાયેલા આરોપીઓ પાસેથી બેંક એકાઉન્ટો મેળવી તે બેંક એકાઉન્ટોમાં લઈ તેના યુએસડીટી લઈ તે યુએસડીટી ચાઇનીઝ ગેંગને પૂરા પાડવાનું કામ કરે છે. આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન, અલગ અલગ બેંક એકાઉન્ટ્સોમાં ફ્રીઝ કરવામાં આવેલી રૂપિયા સોળ લાખ બાસઠ હજારની રકમ જપ્ત કરવામાં આવી છે.
ગઈ તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સુરત સાયબર સેલ દ્વારા એક મોટું ડિટેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં વરાછા વિસ્તારમાં એચડીએફસી બેંકની બારથી પાંચ માણસોને એક આઈ ટ્વેન્ટી કાર સાથે પકડવામાં આવ્યા હતા. આ કારમાંથી સાયબર ક્રાઇમની ટીમને સાડા નવ લાખ રૂપિયા જેટલા રોકડા મળ્યા હતા અને ગાડીમાં રમેશ કાતરિયા, ઉમેશ ઝીંઝાળા, નરેશ સુરાણી, રાજેશ દિહોરા અને ગૌરાંગ રાખોલી આ પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આમની કસ્ટડીમાંથી અલગ અલગ મોબાઈલના અઠ્યાવીસ જેટલા સિમ કાર્ડ મળ્યા હતા, અલગ અલગ બેંકોના છેતાલીસ ડેબિટ કાર્ડ મળ્યા હતા, ત્રેવીસ ચેકબુકો મળી હતી, બેંકોના સ્ટેમ્પ પેપર મળ્યા હતા વગેરે વસ્તુઓ મળી હતી. આ આ લોકોની પૂછપરછ કરતાં આ ગેંગ આખી ડિજિટલ એરેસ્ટના કેસો સાથે સંડોવાયેલી હતી અને આમની પૂછપરછ દરમિયાન ટોટલ એકસો તોતેરથી વધુ ફરિયાદો ગુજરાત અને અલગ અલગ રાજ્યોમાં ચોવીસ જેટલા સ્ટેટોમાં દાખલ થયેલી હતી. એમાં ગુજરાતમાં નવથી વધુ ફરિયાદી હતી, જેમાં અમદાવાદમાં પાંચ કરોડ રૂપિયાની ડિજિટલ એરેસ્ટ, સુરતમાં એક કરોડ પંદર લાખનું ડિજિટલ એરેસ્ટ, વલસાડમાં પાસઠ લાખનું ડિજિટલ એરેસ્ટ. એમ આ ગેંગ આખી જ્યાં પાંચ લોકો ભેગા થઈ અલગ અલગ સાથે પૈસા ઉઘરાવી આ રીતે જે બેન્કોમાંથી, અને આ ગેંગ કંબોડિયાથી ઓપરેટ થતી હતી. આ ગેંગનો મુખ્ય સૂત્રધાર હતો એ પાર્થ પાર્થ હતો, જેને આજકાલ પાર્થ ગોયાણી એને મોડેલ તરીકે આ લોકો ઓળખતા હતા. પાર્થ ગોયલ ગોયાણી કંબોડિયાથી આ ગેંગ ઓપરેટ કરતો હતો. ચાઇનીઝ લોકો સાથે મળી અને અહીંથી સુરતમાંથી અલગ અલગ એમના જે સંબંધીઓ છે, રાજેશ દિહોરા એમના સંબંધી મોટા પપ્પા થતા હતા, એમના મારફતે અલગ અલગ લોકો પાસેથી બેંક એકાઉન્ટો મેળવ મેળવી એમાં પૈસા ટ્રાન્સફર કરતો હતો. આ પૈસા વિડ્રો કરી રાજેશ દિહોરા અને પાર્થ ગોયાણી બંને એને યુએસડીટીમાં કન્વર્ટ કરી અને જે ચાઇનીઝ કંબોડિયામાં આ લોકોની સાથે મળેલા હતા એમને આ એંસી એંસી પંચ્યાસી રૂપિયાના પંચ્યાસી છ્યાસીમાં યુએસડીટી લઈ એમને અઠ્ઠાણું નવ્વાણું રૂપિયા જે દસ પંદર રૂપિયા જેટલું કમિશન રાખીને આપતો હતો અને ચાઇનીઝો સાથે મળી અને આ ગુનો કરતો હતો. પાર્થ ગોયાણી આ બનાવ બન્યો ત્યારે પણ કંબોડિયા હતો. ત્યાંથી કંબોડિયાથી એ પછી નેપાળ ભાગી ગયો. નેપાળ એ બે એક મહિનાથી નેપાળમાં રહેતો હતો, મકાન ભાડે રાખી અને પોતાનું નવું સેટઅપ નેપાળમાં ચાલુ કરતો હતો. આ દરમિયાન એ ગઈકાલે નેપાળથી લખનૌથી ફરીથી કંબોડિયા જવા જતાં એરપોર્ટ પરથી પકડાઈ ગયો હતો. સુરત સાયબર સેલ એની ટીમ એને લઈ અને આવી છે. એની પૂછપરછ ચાલુ છે કે એણે ક્યાં ક્યાં કઈ રીતે પ્લેટફોર્મમાં ચાઇનીઝો સાથે કઈ રીતે કરતો હતો, કોને કોની પાસેથી અહીંયા કરેલું છે, એ તમામ હકીકતો એની પૂછપરછ દરમિયાન મળી આવશે.